ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા જે એક આખો મોટો જે મહારાસનો કાર્યક્રમ થવાનો છે એ માત્ર મહારાસ પૂરતો સીમિત નથી. અને આપણે સૌ કોઈ જાણે છે કે એક બે નહીં પણ જ્યારે 38,000 આહિરાણીઓ જે છે એ આ મહારાસ રમવાની છે, પણ એ મહારાસને જોવા માટે આટલી જ ભીડની અંદર જે આહિર સમાજ આખો અહીંયા ઉપસ્થિત છે, ત્યારે ખાસ કરીને અખિલ ભારતીય ડોક્ટર એસોસિએશન પણ મારી સાથે છે. કઈ રીતની આખી જ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે? ગ્રાઉન્ડ ઉપર એક આખું જ એક હોસ્પિટલ જ ઊભું કરવામાં આવ્યું છે કે કોઈ પણ જાતની કોઈ પણ ઇમરજન્સી જો કદાચ આવી જાય તો એને ટેકલ કરી શકાય એ માટે થઈને આખું હોસ્પિટલ જ એક ICU એમ્બ્યુલન્સની પણ અહીંયા જે છે વ્યવસ્થા કરવામાં આવી છે. આપણી સાથે રાજકોટથી પેડિયાટ્રિક સર્જન જીતેન્દ્ર ગાધે છે. કઈ રીતે આખી વ્યવસ્થા અને કઈ કઈ રીતે કેટલા ડોક્ટર્સો કઈ રીતે તૈનાત છે?
જય શ્રી કૃષ્ણ. આ અખિલ ભારતીય આહિરાણી મહારાસના સંદર્ભે જે પ્રોગ્રામ થયો ત્યારે અમને પણ વિચાર આવ્યો કે બધા જ ફેકલ્ટીના પોલીસ લાઇન, વકીલ છે, એન્જિનિયર છે, બધા જ પોતપોતાની રીતે સહભાગી થાય છે. તો એ જ રીતે અમારું ડૉક્ટર જે એસોસિએશન છે, ગુજરાત આહિર ડૉક્ટર એસોસિએશન, અમે બધાએ વિચાર્યું કે કોઈ બી ઇમરજન્સી આવે, કારણ કે તમને અત્યારે ખ્યાલ છે ઘણી વખત હાર્ટ એટેકના કેસીસ આવે, ડિહાઇડ્રેશન થાય, કોઈ બી એક્સિડન્ટ થયું, સ્પ્રેન થયું, પગમાં મચકોડાઈ ગયા, કોઈ બી ઇમરજન્સી ઊભી થાય તો અમારા ભાઈ બહેન છે એને તાત્કાલિક સારવાર મળે એના માટે મેનેજમેન્ટ સાથે, વડીલો સાથે વાત કરી અને એણે તાત્કાલિક રિસ્પોન્સ આપ્યો. અને એ જ રિસ્પોન્સ પછી પાછા મારા મિત્ર મંડળ છે, જે ડૉક્ટર્સ અમારા ગ્રુપના છે બધા, ખાસ કરીને દ્વારકાનો જે સંઘ છે આખો, એણે બહુ સરસ આયોજન તાત્કાલિક કરી આપ્યું અને બધા મિત્રો પોતાની રીતે સ્વયં પોતાની હોસ્પિટલનું કામ કે ઓપીડી છોડીને બધા અહીંયા હાજર રહ્યા. મેઇન ઉદ્દેશ એ હતો કે કોઈ પણ ઇમરજન્સી આવે તો બેઝિક અહીંયા તાત્કાલિક સારવાર મળે, પછી અહીંયાથી જે એમ્બ્યુલન્સ રાખવામાં આવી છે, ઇવન કાર્ડિયાક એમ્બ્યુલન્સ પણ છે અને ઇમરજન્સી એમ્બ્યુલન્સ પણ છે, તો તાત્કાલિક અહીંયાથી બહાર શિફ્ટ કરી શકાય.
તો આહિરાણી દ્વારા જે બહેનોનો આ વિચાર હતો અને બહેનો દ્વારા જે આખો એક કાર્યક્રમ હતો જેનો ભાઈઓનો પણ એક ટેકો છે અને સમાજના દરેક વ્યક્તિ જે છે એ પોતપોતાની ફરજ સમજીને પોતે જે પણ ક્ષેત્રની અંદર આગળ છે એ ક્ષેત્રથી જે પણ અહીંયા મહારાષ્ટ્રની અંદર કોઈ પણ કાર્યની જ્યારે જરૂર પડે એ કાર્યને કરી રહ્યું છે.